હું બી બહારથી આવતો, નોકરીએથી આવતો ત્યારે એ બાજુના રૂમમાં સૂતી હોય, હું ત્યાં જઈને બોલું, મારો દીકરો શું કહેતો હતો? તો તરત મારો દીકરો આમ આટ નીંદરમાં હોય તો બી સ્માઇલ આપે. આઠ વાગે એનો હસતો રમતો ખેલો, મારા માસીબા હોસ્પિટલમાં હતા ત્યારે એમની સાથે હસતો રમતો એક વીડિયો છે. સત્યાવીસ તારીખે બાર વાગે રાતે મારી દીકરી અવસાન પામેલ છે. અમારી દીકરી છ માસમાં જે બે લોકોની જિંદગી ઉજાગર કરી દીધી છે, બે લોકોના ફેમિલીને અંજવાળા આપ્યા. ગર્વ છે મારી દીકરી પર આવેલ છે. છ માસ જીવી પણ જાજુ બધું કામ કરી ગઈ.
મારે ઘેર લક્ષ્મીનો અવતાર, મારે ઘેર દીકરીનો અવતાર, મારી ઢીંગલીને જોવું જ્યારે જ્યારે ત્યારે મને માં મોગલ દેખાય. હાલ આપણે કળિયુગના વર્તારામાં જીવી રહ્યા છીએ, પરંતુ એમાં પણ એક એવો કિસ્સો છે કે ચારણ ચારણ જગદંબા સ્વરૂપા દીકરી છે, તેમને પોતાના મૃત્યુ બાદ પણ જે છે ઓવારણા લીધા છે, એ સેવાના ઓવારણા લીધા છે, એ પરોપકારના. જે વાત કરી રહ્યા છીએ રાજકોટના જે છે ફરજ બજાવતા પોલીસ એ ડિવિઝનમાં ફરજ બજાવતા રઘુવીરદાનભાઈ ગઢવીની. તેમની પુત્રી છે, છ માસની દીકરી છે આયલબા ગઢવી, તેમનું જે છે અવસાન થયું છે અને ત્યારબાદ તેમને નિર્ણય લીધો છે કે દીકરીનું જે છે ચક્ષુદાન કરવામાં આવશે, અન્ય લોકોને જે રોશની મળે તે પ્રકારનું કામ કરવામાં આવી રહ્યું છે. પોલીસ પ્રજાની મિત્ર છે તે પ્રકારનો દાખલો જે છે તેમને બેસાડ્યો છે. તો આવો રઘુવીરદાનભાઈ સાથે સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. રઘુવીરદાનભાઈ, સૌપ્રથમ તો શું કહેશો કે આયલબાની ઉંમર કેટલી હતી અને કઈ રીતે આ ઘટના બની હતી?
મારા ઘરે આશરે છ એક માસ પહેલાં દીકરી આયલનો જન્મ થયેલો.
હમ
એની ઉંમર હાલ છ મહિનાની હતી અને અચાનક તેની તબિયત થોડીક ખરાબ થતાં અમે એને હોસ્પિટલમાં એડમિટ કરેલી રાજકોટ.
હમ
ત્યાં એવું જણાવેલું કે આને થોડીક કિડનીનો પ્રોબ્લેમ છે.
હમ
બાદમાં અમે તેને રાતે રાત અમદાવાદ લઈ ગયેલ.
હમ
અમદાવાદ કિડની સ્પેશિયાલિસ્ટ આઈકેડીઆરસી અસારવા સિવિલમાં અમે એડમિટ કરેલું.
હમ
ત્યાંથી અમને જણાવેલ કે તમારે દીકરીને હાલમાં કિડની અને લીવર ડેમેજ હોય એવું અમને ત્યાં જણાવેલું.
હમ
બાદમાં અમને એવું જણાવેલું કે હવે તમારે ડેઈલી ડાયાલિસિસ કરવું પડશે અને એ રીતનું બધું કિડની ફૂલ ડેમેજ છે.
હમ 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 શું કહેશો રઘુવીરદાનભાઈ, આપણે જોઈએ છીએ કે મૃત્યુ બાદ આ પ્રકારનું જે પરોપકારની ભાવના છે કદાચ આજકાલ દેખાતી નથી. આજકાલ આપણે કળિયુગનો વર્તારો છે ચારે બાજુ જોઈ રહ્યા છીએ, એમાં આ પ્રકારની તમને કઈ રીતે વિચાર આવ્યો કે આ પ્રકારનું આપણે ચક્ષુદાન કરવું છે?
અમે અમદાવાદ હતા ત્યારે અમને એવું જણાવેલું કે તમારી દીકરીની કિડની અને લીવર બંને ડેમેજ હોવાથી તેને ડેઈલી ડાયાલિસિસ કરવાની જરૂર છે. આઠ દસ વર્ષ લગી કન્ટિન્યુ ડાયાલિસિસ કરવું પડશે. બાદમાં તમારે એનું કિડની અને લીવર બે ટ્રાન્સપ્લાન્ટ કરવું પડશે. બાદમાં અમને આઈકેડીઆરસી હોસ્પિટલથી રજા આપી દીધેલી. બાદમાં અમે રાજકોટ આવેલા.
હમ
રાજકોટ આવીને અમે દશાશ્રી શ્રી માળી હોસ્પિટલમાં એડમિટ કરેલું, ત્યાં તેની સારવાર ચાલુ હતી. ત્યાં ચાર દિવસ અમે રહેલા. હું અને મારા બંને મોટા ભાઈ જેજેભાઈ અને દિવેશભાઈ, અમે ત્રણેય હોસ્પિટલમાં બેઠેલા હતા. ત્યાં અમારી દીકરી હોસ્પિટલમાં હસતી રમતી, એની સ્માઇલ આંખું રમતી રમતી હતી. મારા મોટા ભાઈ અને દિવેશભાઈને વિચાર આવેલો અને અમે ત્રણેય ભાઈઓ વાતચીત કરેલી વાતચીત કરી કે આપણે ચક્ષુદાન, આંખનું દાન કરીએ, બરાબર. બાદમાં અમે ત્રણેય ભાઈઓ અમારા વડીલો સાથે પ્રસ્તાવ મૂકેલો કે આ રીતની આવી કન્ડિશન છે, અમારી દીકરીને સારું હોત તો ભવિષ્યમાં અમે એના માટે લીવર યા કિડની માટે ડોનેટ કોઈ ગોતત, તો અમારે અમારી દીકરી તો અમારી જિંદગીમાં છે નહીં, તો એ દીકરી છ માસમાં જે બે લોકોને અંજવાળા કરશે, એટલે દીકરી અમારા માટે તો કાયમ જીવતી જ રહેવાની છે, અમારા દિલમાં જ રહેવાની છે. બાદમાં અમે વડીલોએ બધાએ હા પાડેલી, બાદમાં અમે આ ડિસિઝન લીધેલું.
ઘરમાં કોણ કોણ રહે છે?
ઘરમાં અત્યારે હું, મારા મમ્મી પપ્પા અને મારા વાઈફ.
શું કહેશો કે છેલ્લે ક્યારે દીકરી સાથે આમ તમને કદાચ કોઈ ન ઈચ્છતું હોય, પરંતુ દીકરી સાથે છેલ્લા યાદો શું છે, છેલ્લા અનુભવો શું છે?
દીકરી સાથે હું રાતે બાર વાગ્યા સુધી દીકરી જોડે જ હતો. સાંજે રાતે આઠ વાગે એનો હસતો રમતો ખેલો, મારા માસીબા હોસ્પિટલમાં હતા ત્યારે એમની સાથે હસતો રમતો એક વિડીયો છે એની હારે, અને બાર વાગ્યા સુધી કન્ટિન્યુ છેલ્લે લગી દીકરી રમતી ખેલતી હસતી જ હતી, એની આંખોથી રમતી જ હતી.
શું કહેશો અત્યારે આ પ્રકારના વાતાવરણમાં લોકોને કેટલું જરૂરી છે? કારણ કે અન્ય લોકો હોય છે જે જીવી રહ્યા છે પરંતુ તેમની પાસે આંખો નથી હોતી. ઘણા લોકો એવા હોય છે કે જે દુનિયામાં જીવે છે પરંતુ જોઈ નથી શકતા. એવા લોકો માટે આ કાર્ય કરવું કેટલું જરૂરી છે?
આ કાર્ય ખૂબ જ કરવું જરૂરી છે, કેમ કે અમને વિચાર આવેલો કે અમારે ભવિષ્યમાં કોઈકની કિડની યા લીવર કોઈક આપેલું હોત, બરાબર, ડોનેટ હોત તો અમારે ઉપાધિ નહોતી. કાલ સવારે દીકરી તો હવે આજે આપણે હયાત છે નહીં, બરાબર, તો જે બે લોકોને રોશની આપશે, અંજવાળા કરશે, જે બે લોકોના ઘરમાં એની આંખ જશે એના ઘરમાં તો રોશની થવાની છે. એટલે અમારા મોટા ભાઈ બધાએ ડિસિઝન લીધું કે ભાઈ આપણી દીકરીને કાયમ જીવતી રહે અને અંજવાળા જિંદગીમાં દુનિયામાં કરે, એ માટે અમે ચક્ષુદાનનો ડિસિઝન લીધેલું.
ચક્ષુદાન કઈ રીતે થયેલું ને ક્યાં હોસ્પિટલમાંથી, અમદાવાદ જ થયેલું?
ચક્ષુદાન રાજકોટમાં દશાશ્રી શ્રીમાળી હોસ્પિટલમાં અમે કરાવેલ. રાતે આ બનાવ બનેલો એટલે ત્યારે તો અમારા બધા કન્ડિશન ખરાબ હતી. અમે અમારા મિત્રને વાત કરેલી, પછી એને બધી આગળની પ્રોસેસ ત્યાં સિવિલ હોસ્પિટલમાં ગયેલ, ત્યાંથી એમને જીટી સેટ બે કમ્બાઈન છે, એટલે ત્યાંથી છોકરીનું મૃત્યુ કઈ રીતે થયું છે ડૉક્ટર પાસે માહિતી મગાવેલી અને એનો રિપોર્ટ અહીંયા મારા મિત્ર સર્કલે ત્યાં પહોંચાડેલ, અને બાદમાં ત્યાં જીટી શેઠની ટીમ જે અમારે હોસ્પિટલ આવેલી દશા શ્રીમાળી, અને ત્યાંથી એમને ચક્ષુદાન કરેલું.
આ પ્રકાર આ પ્રકારના નિર્ણય માટે પણ ખૂબ કઠણ કાળજું જોતું હોય છે. તમે તો પોલીસ છો, પોલીસ પ્રજાની મિત્ર પણ કહેવાતી હોય છે, તો આ નિર્ણય એ પોલીસ એ તમે લાઇનમાં છો એટલે આવ્યો છે કે પછી તમારા અંદરથી જે ઉપજ્યું તે તમે કર્યું છે?
ના, આ નિર્ણય અમારા અંદરથી અમે ત્રણેય ભાઈઓ બેસેલા હતા ત્યારે આ નિર્ણય અમને આવેલો હતો. ત્યારે અમે કોઈ ઘરે સાથે વાતચીત નથી કરેલી. બાદમાં અમે વાતચીત વાતચીત કરેલ અને આ રીતનો અમે ડિસિઝન લીધેલું છે કે ભાઈ ચક્ષુદાન થાય તો આપણી દીકરી કાયમ માટે જીવિત રહેશે.
હમ હમ
અત્યારે આપણી હયાતીમાં તો છે નહીં, પણ જેની આંખો છે જે બે બે લોકોના ફેમિલીને રોશની આપશે એના માટે.
હમ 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 શું કહેશો કે અત્યારે પરિવાર જે છે કેટલા દિવસ થયા હશે આ ઘટના થઈ?
આ ઘટના થઈ એને પાંચ દિવસ થયા છે. સત્યાવીસ તારીખે બાર વાગે રાતે મારી દીકરી અવસાન પામેલ છે. પણ જે અમારી તો હયાતીમાં કાયમને માટે, અમારી માટે તો કાયમ રહેવાની જ છે એ.
હમ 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 આ ઘટનાથી શું કહેશો કે તમે એ આંખોને જોઈ શકશો, તમે કદાચ એ એ આંખોને તમે જેને દાન કર્યું છે એ માણસ કદાચ જે છે જીવનમાં જેને ક્યારેય રોશની નહીં જોઈએ રોશની જોઈ શકશે. આ નિર્ણયથી કેટલી શાતા મળે છે? કારણ કે આત્મા જે છે અહીં નથી, તેના શાંતિ માટે માણસ ઘણા પ્રયત્નો કરતા હોય છે, પરંતુ તમને આ નિર્ણય લઈને કેવું લાગે છે અત્યારે?
આ નિર્ણય લઈને અત્યારે એક જોતું તો દુઃખી છે કે અમારી દીકરી અમારી હયાતમાં નથી, એના માટે અમારું ફેમિલી આખું અત્યારે દુઃખી છે.
હમ હા એ હમ હમ
પણ જે લોકોના બે ફેમિલીમાં જે આંખું જશે, જેના ઘરમાં રોશની અંજવાળા થશે, એ બે લોકોનું ફેમિલી અત્યારે હેપી હશે, હેપી થશે.
હમ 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 આયલબાની વાત કરીએ તો કેટલા દિવસથી તેઓ જે છે માંદગી તેઓ હતા, બીમાર હતા?
આયલબા એક જ દિવસ રાતે બીમાર, એક જ દિવસ બીમાર હતા, એક જ દિવસ બીમાર હતા.
એક જ દિવસ બીમાર રહેલા છે.
એમને થોડીક શ્વાસની તકલીફ થઈ, ટૂંકમાં શ્વાસ લેવામાં સ્પીડ આવી, એટલે તરત અમે હોસ્પિટલ એને એડમિટ કરેલા હતા અને તરત અમે એને અમદાવાદ લઈ ગયેલા હતા.
હમ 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 હમ
અને અમદાવાદ રિપોર્ટમાં બધું બાય જન્મથી એને લીવર માઇનોર ડેમેજ હતું અને પછી એની અસર ધીમે ધીમે કિડની લગી પહોંચેલી, જેથી બે કિડની ડેમેજ આવેલી હતી.
હમ આ વસ્તુ કેટલું જરૂરી છે સમાજમાં? અત્યારે આપણે જોઈએ તો જે પરોપકારની ભાવના છે ક્યાંક ને ક્યાંક ખૂટી રહી છે, તો આ વસ્તુ કેટલી જરૂરી છે સમાજમાં?
સમાજ માટે આ વસ્તુ બહુ જરૂરી છે હાલમાં, કે ઝાઝા બધા લોકોના વેઇટિંગ લિસ્ટ હોય છે કિડની, લીવર અને ચક્ષુદાન માટે. આપણે જોયેલું હોય છે કે માણસોને મળે તો માણસો રાજી થાય કે જેનું ફેમિલી, એક ફેમિલી તો ઓલરેડી દુઃખી હોય છે, સામે બીજું ફેમિલીને લીવર યા કિડની કે આંખ મળે તો એનું ફેમિલીમાં તો અંજવાળા થવાના છે કયા માટે. એટલે હાલના સમયમાં ચક્ષુદાન એ મોટું મહાદાન છે અને લીવર ને કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ એ બધું અત્યારે હોસ્પિટલમાં શક્ય બને છે.
હમ હમ
જેના માટે હોસ્પિટલમાં વેઇટિંગ લિસ્ટ ઝાઝા હોય છે કે કોઈ ડોનેટ કરવો પડે છે તમારે કિડની માટે, લીવર માટે. એટલે હાલમાં દાન કરવું એ અમે ત્રણેય ભાઈઓ, મારા મોટા ભાઈ દિવ્યેશભાઈ, જે જે ભાઈ, બધા ડિસિઝન લીધો અમે આ રીતનો.
હમ
એટલે એક જોતું અમારા આંખમાં આંસુ છે, એક જોતું રાજીપો છે કે જે અમારી દીકરી છ માસમાં જે બે લોકોની જિંદગી ઉજાગર કરી દીધી છે, બે લોકોના ફેમિલીને અંજવાળા આપ્યા, એ બાબત એમને ખુશી છે.
હમ હોસ્પિટલમાં જે ડોનેટ કરી છે, આંખો ડોનેટ કરી છે, ત્યાંથી તમને કોઈ જાણકારી મળી છે કે કોઈને દાન આપવામાં આવશે કે પછી તમે કોઈ જાણ કરી છે?
નહીં નહીં, તે હોસ્પિટલમાંથી અમે ડોનેટ કરી દીધી, પાછી પછી કોઈ જાણ નહીં. અને એ લોકો કોઈ બી જગ્યાએ ડોનેટ કરશે તો એ એ બી જાણ અમને નહીં કરવામાં આવે.
એમની આ અમને એવું જણાવે કે તમારી આંખો ત્રણ દિવસમાં ડોનેટ થઈ જશે, બાકી કોને આપેલી કે શું છે એ માહિતી નથી આપતા.
હમ હમ તમે આ પ્રકારનો નિર્ણય લીધો ત્યારબાદ જે પરિવાર છે તેની તેના તરફથી કેવું જે છે તે આ ઘટનાને, આ નિર્ણયને લઈને તેનું કેવું રિએક્શન હતું? ખાસ કરીને સ્ત્રીઓ હોય છે, બહુ સંવેદનશીલ માનીએ છીએ આપણે, તો તેઓ તેઓ લોકો જે છે મંજૂર હતા?
પહેલાં તો થોડીક વાર બધા ડિપ્રેશન મીન્સ કે દુઃખી હતા. બાદમાં આપણે વાત કરેલી કે આપણે કાલ સવારે કોકનું લીવર કે કિડની માટે ડોનેટ ગોતત તો આપણે કોઈક આપત તો આપણું ફેમિલી કેટલું હેપી રહેત. તો આપણી દીકરી હવે હયાત નથી આપણા, બરાબર? તો જે બે લોકોને આંખ અર્પણ કરશું આપણે જશે તો એ બે લોકોનું ફેમિલી તો હશે હેપી થશે, અંજવાળા થશે એના ઘરમાં રોશની. તો એ બાબતે પછી બધા ફેમિલી અમારે એગ્રી થયેલા. એમાં મારા મોટા ભાઈ જેજેભાઈ અને દિવેશભાઈનો સપોર્ટ હતો, એનાથી બધું આ ડિસિઝન મારે લઈ શક્યો છું અને મારા ફેમિલીનો પૂરેપૂરો મને સપોર્ટ હતો કે જેથી અમે આ ડિસિઝન લીધું, કેમ કે અમારી માટે તો ખરાબ સમય હતો તે, ત્યારે અમારા સિચ્યુએશન બધી ખરાબ હતી.
હમ હમ
બાકી ભાઈઓના સપોર્ટથી, ફેમિલીના સપોર્ટથી આ બધું આજે મારી દીકરી હયાત નથી દુનિયામાં, પણ અત્યારે ચારે બાજુ આયલ આયલ છ માસની ઉંમરમાં જે બે આંખો આપી છે, બે ફેમિલીને રોશન અંજવાળા આવશે, એ બાબતે મને ગર્વ છે મારી દીકરી ઉપર. આયેલ છે છ માસ જીવી પણ જાજુ બધું કામ કરી ગઈ એ બાબતે.
હમ હમ ચોક્કસ. આપણે જોઈએ તો પરિવારમાં અત્યારે કેવો માહોલ છે? કારણ કે છ માસના દીકરી હતા, એક દિવસનો જે છે તેને બીમારી આવીને આ પ્રકારની ઘટના બની. શું અત્યારે પરિવારમાં કઈ યાદો જે છે તે હાલ ગુંજી રહી છે?
પરિવારમાં મારી બાળકીનો જન્મ થયો ત્યારથી હસતી રમતી, એક પણ દિવસ હોસ્પિટલ અમે દવા નથી લીધેલી એના માટે. અને કાયમને માટે એ બધા ફેમિલી ટૂંકમાં શેરી ગલીમાં જે કોઈ રમવા માટે છોકરા લઈ જતા હોય કે બધા પ્રત્યે, મારા ફેમિલી પ્રત્યે એને ટૂંકમાં બાળકી પ્રત્યે ઝાઝી લાગણી બંધાણી હતી ટૂંકમાં. એની યાદો તો લોટ્સ ઓફ છે જે આપણે કહી શકીએ એમ બી નથી. એને
એકાદી થોડીક યાદો અમારી સાથે વાગોળી શકો, પરિવારજનોની કોઈ યાદ, દાદા દાદા કોઈ લાડકી કોઈની?
એટલે મારા દાદા, મારા પપ્પા માટે તો એ રમકડું જ હતું. આવે ત્યારે કે મારા પપ્પા બહારથી આવ્યા હોય એટલે રમકડું હતું. અને હું બી બહારથી આવતો, નોકરીએથી આવતો ત્યારે એ બાજુના રૂમમાં સૂતી હોય, હું ત્યાં જઈને બોલું, મારો દીકરો શું કહેતો હતો? તો તરત મારો દીકરો આમ આ નીંદરમાં હોય તો બી સ્માઇલ આપે. અને કાયમ અમારે છેલ્લા બે મહિનાથી મારી પાસે અહીંયા હતી. જ્યારે હું નોકરી ઉપરથી આવું ને ત્યારે મારો દીકરો મને આંખમાં એની એની હસતી સ્માઇલ જ હોય છે. હું ઘરમાં આવું, મારો દીકરો શું કહેતો હતો, ત્યારે એ સૂતી હોય તો બી ઉઠી જાય અને સ્માઇલ આપે મને. એ મારા જીવન માટે લાઈફ ટાઈમ માટે યાદગાર હશે.
હમ હમ હમ
અને મારા પપ્પા બહારથી આવ્યા, મારો દીકરો રમકડું આ તે, એના માટે ટૂંકમાં એની સ્માઇલ બધા માટે એની વધારે સ્માઇલ હતી અને આંખ એની હસતી રમતી હતી.
હમ તમે જ્યાં કામ કરો છો, ફરજ બજાવો છો, ત્યાં કેવો માહોલ છે? આ એને પણ બધાએ સાંભળ્યું છે, કારણ કે આખું ગુજરાત જે છે તેને સાંભળ્યું છે, તો ત્યાં કેવો માહોલ છે? સગા સંબંધીઓમાં કેવો અત્યારે આને લઈને શું કહી રહ્યા છે તે લોકો?
મારા પોલીસ પોલીસ વિભાગમાં બી અત્યારે ટૂંકમાં બધા ખુશીનો માહોલ છે કે આવું ડિસિઝન લેવું આ તે બધું અઘરી વસ્તુ છે આ તે.
હમ હમ હમ
અને મારા પરિવાર, મારા સમાજમાં અત્યારે આ બનાવ માટે બધા ટૂંકમાં છે કે નાની ઉંમરમાં દાન કર્યું દીકરી, ટૂંકમાં આયલ ટૂંકમાં છ મહિનામાં એ ઝાઝું બધું કામ કરીને ગઈ છે. એટલે મારી દીકરી ઉપર અત્યારે બધા મારા કુટુંબ, સગા સંબંધીને એના પર ગર્વ છે કે જે દીકરી આજ હયાત નથી પણ એની યાદો કાયમને માટે રાખતી ગઈ છે એ બાબતે. અને મારા પોલીસ વિભાગમાં બી માણસો ટૂંકમાં ગર્વ લે છે કે નહીં, છ માસમાં આ ડિસિઝન લીધું. અને આ ડિસિઝન માટે મારા બે મોટા ભાઈના સપોર્ટથી આ ડિસિઝન મારાથી લેવાનું છે, બાકી એકલો હોત તો હું આ ડિસિઝન ના લઈ શકું.
હમ હમ
એટલે ભાઈઓના સપોર્ટથી, ફેમિલીના સપોર્ટથી આ ડિસિઝન મેં નિર્ણય લીધો છે.
હમ અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા પોલીસ જવાન રઘુવીરદાનભાઈ ગઢવી અને તેઓએ એક પરોપકારની ભાવનાનું જે ઉદાહરણ પૂરું પાડ્યું છે, સમાજમાં અનેક લોકોને રોશની આપે તેવું છે. આયલબા ગઢવી કદાચ અત્યારે આ દુનિયામાં જે છે કે હયાત નથી, અત્યારે આ દુનિયામાં ક્યાંય પણ જો કદાચ હોય તો એમની આંખો છે અને આંખો જે છે આજીવન જે છે જોઈ શકવાની છે. જેમને મળી છે તે માણસ જે છે તે આજીવન જોઈ શકવાનો છે. અને આ ચારણ જગદંબા સ્વરૂપ આયલ ગઢવી છે, તેમને મૃત્યુ બાદ પણ જે છે તે એક પ્રકારની પરોપકારની ભાવનાનું જે ઉદાહરણ પાડ્યું છે તે આપણા સૌ માટે પ્રેરણારૂપ છે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.